જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો મારા બપોરના વિડીયોમાં, કારણ કે આજે બહુ જ મોડું થયું છે. જેનીના પપ્પા ઘરે નહોતા, એકલા હાથે બધું કામ હતું, ફ્રીજની સાફ સફાઈ, ઘરની સાફ સફાઈ, એટલા માટે. અને આપણી બધી મહારાણીઓ જુઓ બેસી ગઈ છે, લક્ષ્મી, ગંગા, ઢેલ, ગોરી, મોટી ગાય અને શિવ આપણી તડકે બેઠી છે અને નાની વાછડી બે તડકે બેઠી, કારણ કે આ અત્યાર સુધી બધું ભીનું વાતાવરણ હતું, સુધી બધું વરસાદી વાતાવરણના લીધે બધું ટાઢું ટાઢું વાતાવરણ હતું, એટલે તડકો ગમે છે શિવાનીને. આપણે બતાવી શિવુને, જો શિવું શિવું કરશું ને તો ઊભી થઈ જાય. શિવા, શિવાની, આલે જો નામ લીધું નથી ને ઊભી થઈ નથી, કઈ કામ નથી. ઊભી થઈ છે તો વસૂલ કરવું પડશે ને, તને હાથ ફેરવવો પડશે ને. શિવના હાથ ફેરવું છે તો ઉમાને આમ કંઈક મન થાય કે અહીંયા આવે એમ. કાં ઉમા? આપણી શિવાની ઊભી થઈ ગઈ છે. આપણો અવાજ હમણાં બધા બેઠા છે, ખોટું કવરાવા વગરના વયા જાય, નકર ગાયું તે ઊભી થઈ જાય, કારણ કે ઢાળિયામાં આંટો મારવા જાય ને તો પણ એને ઊભી થઈ જાય, બધી પાસે આવવા મળે તો છૂટી નથી, નકર ફરતી થઈ જાય. રેવતી બેઠી છે, કૃષ્ણા ઊભી છે, જપસ્વી, રાધા, તુર્ભી તો હુઈ ગઈ. જુઓ કંકુ બધા બેઠા છે, તો મસ્ત બેઠા છે, કારણ કે આ બધા એને બેહવા દેવાના છે. આગળ જો વચ્ચે આટો મારવા જાય તો બધા ઊભા થવા પડશે, કારણ કે હજી આપણે મિલ્કિંગ કરવાની વાર છે. ને આજ તો મોટી ખુશીની વાત કરું, સરપ્રાઈઝ તો યશ પૂર્વા અમને ક્યારે વિડીયા ઉતારતા હોય અથવા તો ફોન આવ્યો હોય કોઈ પણનો તો વાત ન કરવા દેતી, કારણ કે એને ડાયરેક્ટલી મન થાય કે હું હાથમાં ફોન લઈ લઉં, હું વાત કરું, હું વિડીયો જોઉં અથવા હું ઉતારું. પૂર્વા પણ લાદીનું વટકું લઈને આમ આમ વિડીયો ઉતારતી, એટલા માટે હવે એને શોખ બહુ હતો એટલે એની ઈચ્છા પૂરી કરી છે પૂર્વાની. તો જો શુભમભાઈને જોઈ છીએ અત્યારે વિડીયોમાં.
છે ને શુભમ અત્યારે તો આપણી સામે લાઈવ. આપણે જ્યારે જોવાનું મન થાય ત્યારે આપણા વીડિયો જોઈ લઈએ.
હા, અને પૂર્વાની હવે ઉપાધિ નહીં.
હા, પૂર્વા શુભમ શુભમ કરતી હતી ને ફોન જોયા કરતી હતી, તો ટીવી લઈ લઈ ને તો ટીવી જોયા કરે.
હા, એટલે પૂર્વા હવે જો શુભમને ટીવી બધું જોયા કરશે.
એટલે પૂર્વાબેનનો ટાઈમ પાસ થઈ ગયો છે. તો આપણે કાલ સોમવારના દિવસે તો ફ્રીજ નતું સારું થયું, એટલે આજના દિવસે સારું કરી નાખ્યું છે બધું જ મસ્ત. તો આખું ફ્રીજ સાફ કરી નાખ્યું હતું સવારે અને હવે સીટ ધોઈ હતી, એ પણ મસ્ત પાથરી દઈએ આપણે અંદર. અને આવડો સ્ટેન્ડ પણ ધોઈ, બધું ધોઈ નાખીએ જ્યારે પણ સારું કરીએ ત્યારે, કારણ કે બધું માખણ, ઘી, દૂધ રાખીએ એટલે બહુ આપણને ગમે એટલું હરખું લઈ તો સાફ તો કરવું જ પડે, જેથી કરીને માખણમાં વાસ ન આવે. આજની જે છાશ ભરી હતી, માખણને બધું બહાર મૂકી દીધું હતું, કારણ કે ફ્રીજની સફાઈ કામ શરૂ હતી ને, એટલે હવે બધું ગોઠવી દઈએ આપણે. ઢાંકી રાખવું પડે, કારણ કે ગામડામાં માખુંનું પ્રમાણ ચોમાસામાં ખાસ બહુ જ રહે ને ધોળું ફ્રીજ એટલે બહુ બધું ઢાંકી ઢાંકીને રાખવું પડે. તો મશીન હોવા છતાંય ક્યારેક ક્યારેક કપડાં ભેગા થઈ જાય, કારણ કે એવું કામ આવી ગયું હોય ને એટલા માટે. તો એક ડોલ તો લાવીશું હુકવવા માટે ને હજી એક ડોલ આપણી બાથરૂમમાં છે મશીનની અંદર. તો કામ વધી જાય ત્યારે તો વિચાર કરવો પડે કયું કામ કરવું અને કયું મેકી દેવું. તો ફાઇનલી આપણા બધા કપડાં હુકવાઈ ગયા છે અને બધા તો નથી હુકવાના, એક જ ડોલ હુકવાની છે, હજી આવી બે ડોલ બાકી છે, પણ આ થોડાક વાહરવા દઈને પછી હુકવવાના છે, કારણ કે બધા એક હારે નાખી દઈએ ને તો પછી બધા ભીના રહે કે હુકાય નહીં, એટલા માટે પવન સારો છે, હુકાઈ જાય. આમ કપડાની બીજી ડોલ હું હુકવવા જતી હતી ત્યાં આવી ગયા છે. હું છે પૂર્વા? હે, હું લાવ્યા? કોની હાટું લાવ્યા? જેની હાટું? તારી હાટું નથી લેવા? યશવી હાટું? યશવી હાટું લેવા? કેવી લાગી જેની યશવી? ચોકી ગયું બે બેનું હો, ટીવી શરૂ જોઈને તો. તારક મહેતા શરૂ કરતી હતી છે. કેવી છે? મોટો ફોન છે? હે, કેવડો ફોન છે? હે, કેવો છે? સરસ છે? હે પૂર્વા, હે પૂરી માટે બધાને વધારે જોવી ગમશે. પછી તો બાદ ફાઇટિંગ ફાઇટ શરૂ થઈ જાય. મારે આ જોવું છે, મારે ઓલું જોવું છે, મારે ઈ ગીત જોવું છે. કા ઠેલેલી ખંભાલી ઠેલો તો ઉતાર બેન, વજન નથી લાગતો.
મિલ્કિંગ કરવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જઈએ છીએ મિલ્કિંગ કરવા માટે. અને પહેલો વારો છે આપણી ગોરીનો. કૃષ્ણા જાય છે ડાયરેક્ટ ગોરી પાસે ગઈ છે કૃષ્ણા. અને ગલુને જો દૂધ પીવાનો ટાઈમ થઈ ગયો છે. કાં ગલુ?
બંધ ને વાસળી તો તાવી લીધી છે ને આપણે ગાય દોવા બેસી ગયા ને આપણે વાસળી છે ને હવે એટલી શેતાન થઈ ગઈ છે.
ખાણ બારું નગર કાઢી નાખ્યું. અંદર મૂક દો.
વાસળી બહુ તાકાતવર થઈ ગઈ અને માને ખાવા ન દે. તો કેમ ખાય છે?
મા દીકરીમાં લડાઈ હલે છે, શિવાની ને ઉમાની જેમ. હાલે કૃષ્ણા, કૃષ્ણા હાલે. શિવાની દૂધ પીવામાં બહુ મોટી વાસળી પડે છે હાડમાં, કારણ કે ઉંમરમાં તો બહુ નાની છે પણ હાડ એટલી વધી ગઈ છે કે એની માં જેવડી મોટી લાગે છે. દૂધ પી લીધું, ખાણ મૂકે એટલે તરત વહી આવશે. દૂધ નથી પીતી, ખાણ ખાવા વહી આવશે. તો ખાણ મૂક્યું બાય એટલે તરત ખાણ ખાવા વહી ગઈ. કૃષ્ણ આપણે એટલું દૂધ પીવા મળી છે કે દોવાનું હોય ને તો વિચાર કરવો પડે, અડધું દોવા મળે એટલું દૂધ પીવા મળી. કા
ફૂલ દૂધ પી દે. આપણા ગા છે ને ડોલ ઉપર દૂધ કરે,
હા,
3 લીટર દૂધ પી લે. જો
ખાવાય નથી દેતી બોલો ગોરીને. એટલી પાછી તાકાત એટલી છે હો એનામાં. દૂધ આપણે ગોરીનું આપણે ગલુને આપવાનું છે એટલે ડાયરેક્ટ જોવો સાલિયામાં તાજે તાજું. આવું તો આપણે ઘેરે નહીં ખાતા હોય આપણા છોકરા તે, એટલે મતલબમાં થોડીક વાર પછી ખાઈએ એમ.
કેમ ઘેરે નહીં ખાતા દાદુ?
એટલું બધું તાજું કોઈ ખાય? આપણે થોડીક વાર લાગે, બધી ગાયોનું મિલ્કિંગ કરી પછી પીએ. ને આ ભાઈને જો ફ્રેશ ફ્રેશ ફીણવાળું દૂધ મળી ગયું છે, કેવો પીવે છે. એટલા માટે તે અહીંયા આવ્યો હોય, નકર ઓલા ઢાળિયામાં હોય સુરભીની પાસે. પણ જેવો આપણે ગાયનું મિલ્કિંગ કરવાનો ટાઈમ થાય ને એવો દોડીને અહીંયા આવ્યો. એને ખબર છે આપણે ગાયનું દૂધ દોવા છે એટલે તરત પીવા મળશે, એટલા માટે. ને આપણી શિવાની જો એની મા પાસે તગારું નથી રહેવા દેતી બોલો, ઢળીને વૈયા આ બાજુ જોટે માં દીકરી. હવે શું કરવું, અલગ તગારું રાખવાનું કરશું. અલગ રાખીને તો ઢેલ લઈ જાય તગારું.
શિવો, એ શિવો, અલે શિવો, ઓકારો દે હવે. હવે ન દે ઓકારો. ગંગા, હાલો આવું હો. શિવાની ને બપોરે બેઠી હતી ને ખાલી શિવું બોલ્યા ત્યાં ઊભી થઈ ગઈ હતી. ને અત્યારે શિવાની શિવાની હાથ કરું ને તો ઓકારો ને દેતી, ખાણ ખાય છે.
ખાણ ખાય ત્યારે ન હોકારો દે, એને ખાવાનું હોય ને.
પીવું હવે? પીવું દૂધ? પીવું હવે નથી. જો સાલી ઉટકી નાખો, પણ એમ દૂધ પી ગયો, હવે સાટે છે.
તો મારે તો લક્ષ્મીનું મિલ્કિંગ થઈ ગયું છે, ગોરીનું મિલ્કિંગ થઈ ગયું અને માએ મિલ્કિંગ કરી નાખ્યું છે આપણે ઉમાનું. ને હવે વારો એવો છે ગંગાનો. તો જો ગંગાને દક્ષાને વારો છે મિલ્કિંગ કરવાનો. તારે કેટલી ગાયો દોવાની હોય?
એક જ. ત્રણની આડું ઊભું રહેવાનું ને એકનું મિલ્કિંગ કરવાનું, એટલે એના કરતા તો મિલ્કિંગ કરવું સારું હો પાછું, આડા રહેવા કરતા તો. તો મિલ્કિંગ કરવા બેઠા હોય ને તો શાંતિ કરી લે, પણ જે ગાય વટકતી હોય, જેને આમ હક નો રહેતું હોય ને, એની આડે જે રહ્યું ને ધ્યાન રાખવું ને બહુ જરૂરી છે. નકર દોડ એમ કે તો હું કર, મિલ્કિંગ કરવા વાળા આપણો વાંક કાઢે, જે આડા હોય ને એનો, ગાય નો ન કાઢે.
તો ગંગાને તો આપણે આડું નથી રહેવું પડતું, એટલે એકલા દોવાય છે ને તારી રેવાય છે.
હા હા
આ બીજા કોઈને પાછું દોવા ન દે.
હા, તો આડું રહેવું પડે.
ને તો બા હવે જાય છે આપણે બગુનું મિલ્કિંગ કરવા માટે. જો વાસડો સોડ્યો છે કિશને. ને હવે મારે જવાનું છે આપણે ઢેલનું મિલ્કિંગ કરવા માટે. તો હાલો ઢેલનું મિલ્કિંગ કરી લઈએ. અહીંયા જો આ પાંદડું પીડ્યું ને નારિયેળીનું, તો ગલું બી ગયો. હું શું એમ, હું શું ગલું? હે ના જોઈને ભહે છે. હું શું પૂર્વા? હે શું છે તારા હાથમાં? રિમોટ? હેનો રિમોટ છે? ટીવીનું? હવે પૂર્વ બેને ટીવી આવી ગઈ ને એટલે રિમોટ ટીવીનું હાથમાં રાખે છે, નકર તો એ મોબાઈલ હાથમાં રાખતી. ને ગલું તો ઘણું બીજું છે, તો ત્યાં અહીંયા જોઈને તરત નીકળું ભહેંસ છે. હું શું ગલું ને ગલું બીજું? હાલે આવી હવે. બહુ બીજું છે, એક ધારું ભહેંસ છે.